બે ત્રણ કામ છે ને હંમેશા તમારા હાથે કરો. સાંભળવું હોય તો કહું કહું પેલું, તમારા ઘરની સેવા હંમેશા તમારા હાથે જ કરો. તમારા ઘરે ગમે એટલા નોકર ચાકર આ ફુવા જે કાંઈ હોય, હંમેશા ભગવાનની સેવા તમારા હાથે જ કરો. તમારા ઠાકોરજીની સેવા તમારા હાથે જ કરો. બીજું, તમારા સંતાનોને ભોજન તમે જ પીરસો અને તમારા હાથે જ ખવડાવો. જો તમારા છોકરા પ્રત્યે તમને લાગણી આગળ જતા જોતી હોય તો. અત્યારના છોકરા લાગણી શૂલ થઈ લાગણી શૂન્ય થઈ ગયાનું એક જ કારણ કે માવું જમાડતી જ નથી. પરિણામે લાગણી ધીરે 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 ધીરે, તમે ગમે તેટલા બિઝી કેમ ન હોય, સાંભળજો, ગમે તેટલા બિઝી હોય તો પણ તમારા સંતાનોને તમારા હાથે જ ખવડાવો. તમારા હાથનો આજે તકલીફ એક જ છે, ભૂખ લાગી બેટા ઝોમેટો કરતો, હું કે ઝોમેટો કે ઝોમટી, હા એ કરતો, હા ઝોમેટો, સ્વિગી, બસ એમાં ને એમાં જ પરિણામ છોકરામાં એમ થઈ, છોકરાને મમ્મીને મારી પાસે ટાઈમ, મારે માટે ટાઈમ જ નથી, આપણે ટાટા બાય બાય કહી દો. થોડું થોડું માફ કરજો, આજે હું કહું છું ને મેં બહુ સમાજમાં જોતો જાઉં છું ને કહું છું તમને, તમારા હાથથી બનાવેલું તમારો છોકરો, યાદ રાખજો, સંતાનોને બગાડવામાં મોટા મોટો હાથ હોય તો હંમેશા માટે આપણો જ છે. કદાચ સંતાનોને પાસ્તા ભાવતા તમને નથી આવડતા કાંઈ, અને હવે તો યુટ્યુબ દાદાની કૃપા છે આપણી ઉપર.